મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કિંમત રૂપિયા એક કરોડ એકોતેર લાખ નવ હજાર આઠસો ચાલીસનો જથ્થો પકડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મુન્દ્રા પોલીસ તથા સાયબર સેલ પોલીસ ભુજ. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનાર ઇસમ પર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. જે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમર સાહેબનાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓની ટીમ સાથે મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર જથ્થો મંગાવી વેચનાર ઇસમ પર વોચ રાખવા પેટ્રોલિંગમાં હતા. તેમજ સાયબર સેલ પોલીસ મહાનિરીક્ષક શ્રીની કચેરી સરહદી રેન્જ ભુજ નાયબ police sub inspector M H જાડેજાનાઓ પણ આ બાબતે કાર્યરત હતા. જે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમર તથા police sub inspector M H Jadeja નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મુન્દ્રા GIDC વિસ્તારમાં આવેલ ગોડાઉન નંબર તેત્રીસમાં દસરડી ગામના અનિલસિંહ જાડેજા તથા મહિપતસિંહ વાઘેલા નાઓન બહારથી ટ્રક મારફતે વિદેશી બનાવટના અંગ્રેજી પ્રકારના દારૂનો જથ્થો અન્ય વ્યક્તિઓ મારફતે મુન્દ્રા ધ્રબ GIDC ગોડાઉન નંબર તેત્રીસમાં ઉતરવાની પેરવી કરી રહેલ છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળતા તુરંત જ વર્કઆઉટ કરી રેડ કરતા બે ઈસમો આ મુજબનો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિક્રમસિંહ દિલુજી વાઘેલા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે મુજપર, તાલુકા શંખેશ્વર, જિલ્લા પાટણ, તેમજ રામદેવસિંહ સુખદેવસિંહ જાદવ, ઉંમર વરસ પચીસ, રહે જિલ્લા પંચાયતની સામે આશાપુરા ઝેરોક્સની પાછળ, હોનલી કમ્પાઉન્ડ, સુરેન્દ્રનગર. તેમજ પકડવાના બાકી આરોપી પૈકી અનિલસિંહ જાડેજા, મહિપતસિંહ કિરીટસંગ વાઘેલા, અનિલ ઉર્ફે પાંડ્યા. મળી આવેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ તથા બીઆર કુલ નંગ એકત્રીસ હજાર પાંચસોની કુલ કિંમત રૂપિયા એક કરોડ એકોતેર લાખ નવ હજાર આઠસો ચાલીસ, ટ્રક રજિસ્ટર નંબર આરજે ઓગણીસ જીજે ચોપન પંચોતેર, કિંમત રૂપિયા પચીસ લાખ તથા pickup Bolero register number G J છત્રીસ વી સત્તર સાહીઠ, કિંમત રૂપિયા પાંચ લાખ, Eicher truck register number G J બાર બી ઝેડ પંચ્યાસી ચોપન, કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા પંદર હજાર, રોકડ રૂપિયા સાત હજાર, એક licence, Aadhaar card, R C book તથા સિમ કાર્ડના ખાલી કવર તથા ડેબિટ કાર્ડ કિંમત રૂપિયા શૂન્ય, આમ મળી કુલ રૂપિયા બે કરોડ અગિયાર લાખ એકત્રીસ હજાર આઠસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ કામગીરી કરનાર પોલીસ કર્મચારી પૈકી મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમર સાહેબ તથા police sub inspector M H Jadeja, cyber cell police મહાનિરીક્ષક શ્રીની કચેરી સરહદી રેન્જ ભુજ તથા police sub inspector V M Damor તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જોડાયેલ હતા.